6 વર્ષ બાદ ફરીવાર ગુજરાતમાં વાઘના વધામણા થયા છે. છેલ્લે 2019માં સત્તાવાર રીતે વાઘની પુષ્ટિ થઈ હતી, ત્યારે 6 વર્ષ પહેલા મહીસાગરમાં, હવે દાહોદમાં વાઘ દેખાયો છે. 2019માં મહીસાગરમાં ટ્રેકર કેમેરામાં વાઘ દેખાયો હતો. વાઘનો વાયરલ વિડીયો મળ્યા પછી વન વિભાગે સર્ચ કર્યું હતું. અંતે વન વિભાગના કેમેરામાં વાઘ દેખાતા પુષ્ટિ થઈ હતી. તે પછી 2022માં પણ વાઘ દેખાયાનો દાવો કરવામાં આવ્યો હતો. 2022માં પણ કેટલીક તસવીરો વાયરલ થઈ હતી, પણ 2022માં વન વિભાગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરી નહોતી. વાઘને ખાવા પીવાની સુવિધા મળે તેનું ધ્યાન રાખવામાં આવ્યું છે તેવું પ્રવીણ માળી દ્વારા કહેવામાં આવ્યું હતું. તેમણે કહ્યું કે જંગલમાં પહેલા પ્રમાણેની સ્થિતિ વન વિભાગે જાળવી રાખી હતી. વાઘની સંખ્યા વધે તે દિશામાં વન વિભાગના પ્રયત્નો છે તેવું પણ પ્રવીણ માળી દ્વારા કહેવામાં આવ્યું હતું. આ દ્રશ્યો આપ જોઈ શકો છો, બંને દ્રશ્યો, જેમાં એક બાજુ મહીસાગરના 2019ના દ્રશ્યો છે કે જ્યારે વાઘ દેખાયો હોય તેવી પુષ્ટિ થઈ હતી, આ દ્રશ્યો સામે આવ્યા હતા, અને બીજા જે દ્રશ્યો છે તે આજે જે સામે આવ્યા છે 2025ના દાહોદની અંદર જે આ દ્રશ્યો સામે આવ્યા છે. બંને દ્રશ્યો જેમાં 6 વર્ષ પછી હવે ફરીવાર વાઘના વધામણા ગુજરાતની અંદર થયા હોય તેવી પુષ્ટિ કરવામાં આવી છે. એક બાજુ મહીસાગરના આ દ્રશ્યો જે ફોટોઝ સામે આવ્યા હતા અને બીજા આ જે વિડીયો જે કેમેરામાં કેદ થયો છે વાઘ દાહોદના સામે આવ્યા છે. અહીંયા જે રીતે વાઘ એ પોતાની ટેરેટરી કેમ બદલતું હોય છે તેના પણ જે કારણો સામે આવ્યા કે જેમાં નર વાઘ યુવાન થતા જ પોતાની ટેરેટરી સ્થાપવા માટે પ્રયત્નશીલ થતો હોય છે.
અને રતન મહાલના વન્ય અભયારણ્યની અંદર જેની વર્ષો પહેલા બાયોડાયવર્સિટી હતી, એ બાયોડાયવર્સિટીને જાળવી રાખવા માટે વન વિભાગ ખૂબ અનેક પ્રયાસો કરતો હતો અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે એના પરિણામો જોઈ રહ્યા છીએ કે એ કેમેરામાં ટ્રેપ થયો. વન વિભાગ એને સતત મોનિટરિંગ કરતું હતું અને એ જ્યારે ટ્રેપ થયું એના પછી હાકબાક ન થાય, એને પીવાની ખાવાની વ્યવસ્થાઓ નેચરલ બાયોડાયવર્સિટી સાથે એને જે હેબિચ્યુએટ હોય એ પ્રમાણેનું આયોજન વન વિભાગે કર્યું છે. અમારા ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અને અમારા મંત્રી શ્રી અર્જુનભાઈના માર્ગદર્શન હેઠળ અત્યારે એને પૂરતી સુવિધાઓ મળી રહે, એમાં કોઈ ડિસ્ટર્બ ના થાય અને ગુજરાતની જે બાયોડાયવર્સિટી પહેલા જે હતી એ જ બાયોડાયવર્સિટી સાથે ગુજરાતમાં વાઘનું પુનઃ સ્વાગત છે.
ગુજરાતમાં વાઘ મુદ્દે અગ્ર મુખ્ય વન સંરક્ષકનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે સેન્ટ્રલ અને સાઉથ ગુજરાતનો જંગલ વિસ્તાર વાઘ માટે ઉચિત છે. અગાઉ પણ વાઘ ગુજરાતમાં દેખાયો હતો તેવું નિવેદન ડોક્ટર જયપાલ સિંહ દ્વારા આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે મધ્યપ્રદેશમાં વાઘની વસ્તી છે, ત્યાંથી પણ બહાર આવે છે. વાતાવરણ અનુકૂળ મળતા રતનમહાલમાં સ્થાયી થયા છે. કેમેરા ટ્રેપમાં આવ્યો એ પહેલાના પગલાના નિશાન પણ જોવા મળ્યા હતા. નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીને પણ જાણ કરવામાં આવી છે.
સારી બાબત છે કે આપણો આમ જે જંગલ વિસ્તાર છે સાઉથ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાતનો, એ વાઘની વસ્તી માટે અનુકૂળ તો છે જ, અને ભૂતકાળમાં પણ વર્ષો પહેલાં અહીંયા વાઘનો વિચરણ હતું. હવે આ અત્યારે થોડાક સમયથી એક વાઘ અહીંયા સ્થાયી થયેલા રતનમહેલના વિસ્તારમાં દેખાય છે અને અમારો અંદાજ એ છે કે એમપીમાં જે વાઘની વસ્તી છે, જે અત્યારે કહીએ છીએ કે tiger out of tiger areas, તો એનાથી બહાર પણ ઘણા બધા ટાઈગરની વસ્તી અત્યારે છે. તો એ પ્રમાણે એ એમપીમાંથી એ આવીને પછી અહીંયા વાતાવરણ અનુકૂળ મળતા સ્થાયી થઈ છે.
વાઘનો પુનઃ વસવાટ થતા ગુજરાત રાજ્યને મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવી છે. ગુજરાત હવે દેશનું એકમાત્ર રાજ્ય બની ગયું છે કે જેમાં બિલાડી કુળના ત્રણ તાકતવર વન્ય પ્રાણીઓનો વસવાટ છે. એશિયન સિંહ, વાઘ અને દીપડો, આ ત્રણેય પ્રાણીઓ હોય તેવું ગુજરાત દેશનું એકમાત્ર રાજ્ય બન્યું છે. સાવજના ગુજરાતમાં હવે વાઘની પણ એન્ટ્રી થઈ ગઈ છે. સિંહો માટે જાણીતું ગુજરાત હવે ભવિષ્યમાં વાઘો માટે પણ જાણીતું થાય તેવા રાજ્ય સરકાર અને વન વિભાગ પ્રયાસો કરી રહ્યું છે. ટોચના ત્રણેય શિકારીઓ હવે ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ ત્રણેય દ્રશ્યો કે જ્યાં ગુજરાત હવે દેશનું એકમાત્ર એવું રાજ્ય બન્યું છે કે જેમાં બિલાડી કુળના આ ત્રણેય તાકાતવર વન્ય પ્રાણીઓનો વસવાટ ગુજરાત રાજ્યની અંદર થઈ રહ્યો છે. એશિયન સિંહ, વાઘ અને દીપડો, આ ત્રણેય પ્રાણીઓ જે છે હવે ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે અને ગુજરાત એ દેશનું એકમાત્ર રાજ્ય બન્યું છે કે જ્યાં આ ત્રણેય બિલાડી કુળના જે તાકાતવર વન્ય પ્રાણીઓ જે છે તેનો વસવાટ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યએ આ મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે કે જ્યાં હવે આ ગુજરાત દેશનું એકમાત્ર રાજ્ય બન્યું છે જ્યાં આ ત્રણેય વન્ય પ્રાણીઓનો વસવાટ જોવા મળી રહ્યો છે, જેમાં એશિયન સિંહ તો હતા જ, વાઘની પણ આજે એન્ટ્રી થઈ છે અને દીપડો પણ જોવા મળે છે. આ ત્રણેય પ્રાણીઓ હોય તેવું ગુજરાત દેશનું એકમાત્ર રાજ્ય બન્યું છે. સાવજના ગુજરાતમાં હવે જ્યારે વાઘની એન્ટ્રી થઈ ગઈ છે, સિંહો માટે જાણીતું ગુજરાત હવે ભવિષ્યમાં વાઘો માટે પણ જાણીતું થાય તેવા પ્રયાસો એ રાજ્ય સરકાર અને વન વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ ટોચના ત્રણેય શિકારીઓ હવે ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે. આ ત્રણેય જે બિલાડી કુળના જે ત્રણેય તાકાતવર વન્ય પ્રાણીઓ અહીંયા ગુજરાતમાં વસવાટ કરી રહ્યા છે. આપણી સાથે ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, બિલાડી કુળના આ ત્રણેય તાકાતવર જે વન્ય પ્રાણીઓ છે હવે ગુજરાતમાં વસવાટ કરી રહ્યા છે.
બિલકુલ વિક્રમ, પહેલા 2019નું વર્ષ હતું ત્યારે પણ મહીસાગરમાં વાઘ દેખાયો હતો અને વાઘ છે એક શિક્ષકે જોયો હતો, મહેશભાઈ એમનું નામ હતું. અને જ્યારે સ્કૂલેથી પોતાના ઘરે જઈ રહ્યા હતા અચાનક જ એમણે એક ફોટો છે કેપ્ચર કર્યો હતો અને એ ફોટો છે ખૂબ 2019ની અંદર વાયરલ થયો હતો. અને ત્યારબાદ જંગલ વિભાગે પુષ્ટિ કરી હતી કે હા ભાઈ, મહીસાગરના જંગલમાં વાઘ દેખાય છે. તે સમયે પણ વાઘના સંરક્ષણની વાતો થઈ હતી. કેન્દ્રમાંથી પણ જંગલ ખાતાની જે ટીમો છે મહીસાગરમાં ધામા નાખ્યા હતા. ગુજરાતમાંથી પણ મોટા મોટા જે વન્ય પ્રેમીઓ જે છે તેઓ પણ મહીસાગર પહોંચી ગયા હતા. પરંતુ હવે સત્તાવાર રીતે એ વખતે પણ વાઘ દેખાયો. એના સીસીટીવી પણ જે તે સમયે નાઇટ વિઝનના કેમેરા છે જંગલ ખાતે લગાવ્યા હતા અને તે વિડીયો ફૂટેજ પણ સામે આવ્યા હતા. 2019ની વાત છે. અને ત્યારબાદ હાલ રતનમહાલમાં છે ફરીથી વાઘની દહાડ સાંભળવા મળી છે અને એક વિડીયો છે જે સામે આવ્યો છે કે આ વિડીયોની અંદર વાઘ છે એ પાણીનું જે કુંડું બનાવેલું છે તેમાં બેસતો દેખાઈ રહ્યો છે. એટલે કે ગુજરાતની અંદર વાઘની પુષ્ટિ છે થઈ ચૂકી છે અને વિડીયો સામે આવતા જ હવે રતનમહાલ, આ બાજુ દાહોદ અને મહીસાગરના જે જંગલ વિસ્તારો છે, કારણ કે એને પ્રતિકૂળ વાતાવરણ મળી રહે છે વાઘને, અને એટલા માટે જ મધ્યપ્રદેશથી અથવા તો એ કોઈ પ્રદેશમાંથી વાઘ અહીંયા આવ્યા હોય તેવું અનુમાન પણ કરવામાં આવ્યું છે. અને ખાસ એના માટે જંગલ ખાતું એ પણ વ્યવસ્થા કરી રહી છે, મંત્રાલય પણ એ વ્યવસ્થા કરી છે કે અનુકૂળ રીતે તેને એને હેબિચ્યુઅલ પ્રમાણે એના વિસ્તારમાં, એટલે કે જે વિસ્તારમાં એ વસવાટ કરે છે ત્યાં આગળ તેને વન્ય પ્રાણીઓ મળી રહે કે જે શિકાર કરી શકે એવી પણ વ્યવસ્થા છે કરવામાં આવી રહી છે. પાણી છે તો તેની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એટલે બધી જ રીતે મંત્રાલય પણ છે ધ્યાન રાખી રહ્યું છે. અને બીજી મહત્વની વાત કે દીપડો, સિંહ અને વાઘ એકમાત્ર દેશનું એવું રાજ્ય છે કે જ્યાં ત્રણે ત્રણ આ શિકારીઓ છે જોવા મળતા હોય તે ગુજરાત છે અને ગુજરાતને આ બાબતે ગૌરવ લેવું એ ચોક્કસ વાત છે, પરંતુ વાઘનું સંરક્ષણ કરવું એ પણ એટલું જરૂરી જ છે, કારણ કે મહીસાગરમાં 2019માં જે વાઘ દેખાય તો લગભગ એ વાઘ દેખાયની પુષ્ટિ થઈ અને એ પછી લગભગ એકાદ કે દોઢ મહિનાની અંદર જ એનું મૃત્યુ થયું હોય તેવા સમાચાર મળ્યા હતા. એટલે કે આ વખતે જો વાઘની પુષ્ટિ થઈ છે અને વાઘ જો અહીંયા રતનમહાલમાં આવ્યો છે તેનું સંરક્ષણ જતન થવું એ પણ એટલું જ જરૂરી છે. જી.
બિલકુલ ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગુજરાત હવે એ રાજ્ય બની ગયું છે કે જ્યાં ત્રણેય બિલાડી કુળના આ તાકાતવર વન્ય પ્રાણીઓનો વસવાટ થયો છે. એશિયન સિંહ, વાઘ અને દીપડો આ ત્રણેય હવે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ગુજરાતના અહીંયા જવાબદારી છે, ગુજરાતના રાજ્ય સરકારની પણ જવાબદારી છે, વન વિભાગની પણ આ જવાબદારી છે કે તેવા પ્રયાસો થાય કે આ ત્રણેય પ્રાણીઓ જે છે એ અહીંયા પોતાની રીતે વસવાટ કરી શકે.